વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય અમે ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, ગયા વખતના પ્રવચનમાં આપણે બધા પરમાત્માની મોક્ષ ઉપાસ્યતા અને મુક્ત પ્રાપ્યતા વિશે થોડી વાત શ્રવણ કરતા હતા. હવે આજના પ્રવચનમાં આપણે બધા પરમાત્માની સર્વકર્મ સમારાધ્યતા અને સર્વ કર્મ ફલ પ્રદાતા આ વિષયની ઉપર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો ભક્તો, સમગ્ર જીવ પ્રાણી માત્રમાં શરીરી તરીકે નિવાસ કરીને રહેલા સર્વના અંતર્યામી તેમજ સર્વના સ્વામી એવા પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ભગવાન ઇન્દ્રાદિક સર્વે દેવોના પણ અંતર્યામી છે અને તેથી સર્વે જીવો દ્વારા કરવામાં આવેલા કર્મથી આરાધના કરવા યોગ્ય કેવલ ને કેવલ એક શ્રીમન નારાયણ ભગવાન જ છે. અને એ જ શ્રીમન નારાયણ ભગવાન જે છે એ જીવ પ્રાણી માત્રને એણે કરેલા કર્મ અનુસાર ફળ આપે છે. બીજા કોઈ ઇન્દ્રાદિક દેવતાઓ જે છે એ કર્મ ફલ પ્રદાતા નથી. આ પ્રમાણે વેદાદિક શાસ્ત્રોની અંદર કહેવામાં આવેલું છે. મહાનારાયણ ઉપનિષદ એક છ ની અંદર કહ્યું છે કે ઇષ્ટાપુરતમ બહુધા જાતમ જાયમાનમ વિશ્વમ વિભરતી ભુવનસ્ય નાભિઃ. અર્થાત કે આ સમગ્ર સંસારમાં મનોવાંછિત જે કાંઈ થાય છે તે વિશ્વને ધારણ કરનારા પરમાત્મા થકી થાય છે. મહાનારાયણ ઉપનિષદ એક સાતની અંદર કહ્યું છે, તદેવા અગ્નિ તદવાયોસ તત્સૂર્ય તદુચંદ્રમાહ. અર્થાત કે અગ્નિ, વાયુ, સૂર્ય કે ચંદ્ર રૂપે જે છે તે સ્વયં પરમાત્મા જ છે. તે તે રૂપે એ પરબ્રહ્મ પરમાત્મા જ રહ્યા છે. દેવા નારાયણ અંગજા એવું શ્રીમદ ભાગવતની અંદર કહ્યું છે.
આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જ તે તે દેવતાઓ રૂપે રહ્યા છે. યજ્ઞૈ ત્વમિજ્યસે નાથ સર્વદેવમ મયાચ્યુત, અર્થાત કે પરમાત્મા સર્વ દેવતામય હોવાથી જે પણ યજ્ઞથી યજન કરાય છે તે પરબ્રહ્મનું જ યજન થાય છે, કારણ કે તે તે દેવતા રૂપે એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જ રહેલા છે. એટલે ક્યારેક આપણે યજ્ઞ આદિક કરતા હોઈએ અને યજ્ઞ આદિકની અંદર તે તે દેવતાઓના નામની આહુતિ આપવામાં આવે ત્યારે મનોમન એવું વિચારવું કે તે તે દેવતા રૂપે સ્વયં શ્રીમન નારાયણ ભગવાન રહ્યા છે, એટલે હું શ્રીમન નારાયણ ભગવાનને જ એ આહુતિ આપું છું. શાસ્ત્રોની અંદર તે તે દેવતાઓના દિવસે તે તે દેવતાઓની પૂજા કરવાનું વિધાન છે અને ધર્મશાસ્ત્રનો એવો મત છે કે જે દેવતાઓની જે તિથિ હોય ત્યારે એનું પૂજન કરવું. તો તે વખતે પૂજન કરનારાએ એવું જ વિચારવું કે હું એ તે તે દેવતાઓના અંતર્યામી શ્રીમન નારાયણ ભગવાનનું પૂજન કરી રહ્યો છું. જે પ્રમાણે રાજર્ષિ ભરત, જેનું ચરિત્ર શ્રીમદ ભાગવતના પંચમ સ્કંદની અંદર આવે છે, એઓ પણ જ્યારે યજ્ઞ કરતા હતા અને યજ્ઞની અંદર ઇન્દ્રાદિક દેવતાઓની આહુતિ આપતા હતા ત્યારે મનોમન એવો વિચાર કરતા હતા કે હું પરબ્રહ્મ પરમાત્માને એ આહુતિ આપું છું. ઇન્દ્રના નામની જ્યારે એવો આહુતિ આપતા હતા ત્યારે એવો વિચાર કરતા હતા કે હું ભગવાનના બાહુની પૂજા કરું છું. સૂર્ય અને ચંદ્રના નામની જ્યારે આહુતિ આપતા હતા ત્યારે ભરતજી એવું વિચાર કરતા હતા કે હું પરમાત્મા શ્રીમન નારાયણના નેત્રનું પૂજન કરી રહ્યો. તે જ પ્રમાણે આપણે પણ જ્યારે પણ આ વૈદિક ક્રિયાકલાપની અંદર પ્રવૃત્ત થઈએ ત્યારે આપણે આ જ પ્રમાણેનો વિચાર કરવાનો છે ને આ પ્રમાણેનો જો તમે વિચાર કરશો તો તમને ક્યારેય પણ અન્યાશ્રય થશે નહીં. શાસ્ત્રોમાં કહ્યું છે, યે યજંતી પિતૃન દેવાન બ્રાહ્મણાન સહુતાસનાન સર્વભૂતાંતરાત્માનમ વિષ્ણુમેવ યજંતી તે. અર્થાત કે પિતૃઓ, દેવતાઓ, બ્રાહ્મણોના નિમિત્તથી જે પણ યજ્ઞ યાગાદિક થાય છે તે સર્વ જીવ પ્રાણીમાં વિષ્ણુ રહેલા હોવાથી તેમનું જ યજન થાય છે, બીજા કોઈનું યજન થતું નથી. પરંતુ મનુષ્ય જે છે એ આ વાતથી બેખબર હોય છે અને એટલે માટે એ અજ્ઞાનતાવશ તે તે દેવતાઓની પૂજા કરીને કૃતાર્થ માનતો હોય છે. પરંતુ એને ખબર નથી કે તે તે દેવતાઓના અંતર્યામી રૂપે એ પરબ્રહ્મ પરમાત્મા જ રહેલા છે અને એ દેવતાઓ દ્વારા પરબ્રહ્મ પરમાત્માનું જ પૂજન થાય છે. આ વાતથી એ અનભિજ્ઞ હોય છે અને એટલે માટે ઇન્દ્રાદિક દેવતાઓની આરાધના કરીને એ પોતાને કૃતકૃત્ય માને છે અને એને લઈને એ લોકો અવિનાશી ફલ જે છે એ પ્રાપ્ત કરી શકતા નથી, પરંતુ એ લોકો નાશવંત ફલની પ્રાપ્તિ કરે છે. આ વાત ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયના ત્રેવીસ અને ચોવીસમા શ્લોકની અંદર પોતાના સ્વમુખે કહી છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યે ત્વન્ય દેવતા ભક્તા યજંતે શ્રદ્ધયાન્વિતાઃ તેપી મામેવ કૌંતેય યજંત્ય વિધિપૂર્વકમ. અહમ હિ સર્વયજ્ઞાનાં ભોક્તા ચ પ્રભુરેવ ચ ન તુ મામભિજાનંતિ તત્તત્વે નાચ્યવંતિ તે. અર્થાત કે બીજા દેવતાઓમાં શ્રદ્ધા રાખી તેઓનું પૂજન કરે છે તે મારી જ પૂજા કરે છે, પણ અજ્ઞાનને લીધે મને સર્વાત્મા જાણતા નથી, તેથી પરોક્ષ રીતે પૂજે છે. હું બધા યજ્ઞનો ભોગતા છું અને પ્રભુ અર્થાત કે ફલ પ્રદાતા છું, પણ જે લોકો મને યથાર્થ જાણતા નથી તેથી તેઓને અવિનાશી ફલ મળતું નથી ને અલ્પ ફળ પ્રાપ્ત થાય છે. કહેવાનું તાત્પર્ય એ જ છે કે દરેક દેવતાઓના અંતર્યામી તરીકે શ્રીમન નારાયણ ભગવાન જ રહેલા છે. એ વાતની પેલા લોકોને ખબર નથી હોતી અને એટલે માટે એ લોકો ઇન્દ્રાદિક દેવતાઓની પૂજા કરીને પોતાને કૃતકૃત્ય માને છે અને એને લઈને ઇન્દ્રાદિક દેવતાઓ જે છે એ એઓને પરિમિત ફલ આપે છે. પરંતુ જો એ લોકોને વાસ્તવિક જ્ઞાન હતે કે ઇન્દ્રાદિક દેવતાઓના અંતર્યામી તરીકે પણ પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ભગવાન જ રહ્યા છે અને એ લોકો એવી ભાવનાથી પૂજા કરતે કે હું એ ઇન્દ્રાદિક દેવતાઓના અંતર્યામી પરબ્રહ્મ પરમાત્માની જ પૂજા કરું છું. જો એ ભાવથી તો એનું પૂજન કરતે ને તો એ લોકો અવિનાશી ફલની પ્રાપ્તિ કરતે, અર્થાત કે પરમાત્માના ધામની પ્રાપ્તિ કરતે. પરંતુ એ લોકોને એવું જ્ઞાન નથી હોતું અને એટલે માટે એ લોકો જે છે એ નાશવંત ફલની પ્રાપ્તિ કરે છે. કહેવાનું તાત્પર્ય ભક્તો એટલું જ છે કે વૈદિક ક્રિયા કલાપો દ્વારા કેવલ ને કેવલ શ્રીમન નારાયણ ભગવાન જ આરાધના કરવા યોગ્ય છે. બીજા કોઈ દેવતાઓ જે છે એ આરાધના કરવા યોગ્ય નથી. તે તે દેવતાઓના અંતર્યામી તરીકે, શરીરી તરીકે પરબ્રહ્મ પરમાત્મા રહેલા છે અને એ શરીરી જે છે એ જ કેવલ આરાધના કરવા યોગ્ય છે. દેવતાઓની પૂજાની અંદર જ્યારે તમે પ્રવૃત્ત થાવ ત્યારે ભરતજી જે પ્રમાણે ક્રિયા કરતા હતા, જે પ્રમાણેની ભાવના રાખતા હતા, એ પ્રમાણેની ભાવના કરવાની છે. અને એ પ્રમાણેની ભાવના કરીને જો તમે તે તે દેવતાઓની પૂજા કરો, અર્થાત કે તે તે દેવતાઓના અંતર્યામી પરબ્રહ્મ પરમાત્મા છે એટલે હું પરબ્રહ્મ પરમાત્માની પૂજા કરું છું, આ ભાવનાથી જો તમે એ દેવતાઓની પૂજા કરો, આરાધના કરો, તો તમે અવશ્ય અવિનાશી ફલની પ્રાપ્તિ કરશો. અન્યથા સ્વતંત્રપણે જો એ દેવતાઓનું પૂજન કર્યું તો યાદ રાખજો, તમે લોકો પણ તુચ્છ એવા સ્વર્ગાદિક લોકની અંદર જશો. કારણ કે એ દેવતાઓ જે છે એ કેવલ પરિમિત ફલ આપનારા છે, જ્યારે પરબ્રહ્મ પરમાત્મા જે છે એવો અનંત ફલના આપનારા છે, અવિનાશી ફલના આપનારા છે. માટે ભક્તો ક્યારેય પણ ભૂલ ન કરતા. આ વાત જે છે એ આત્મસાત કરી લેજો. જીવનની અંદર પ્રસંગોપાત આવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય ત્યારે તમારે પણ અગાડી જે પ્રમાણે મોટા પુરુષો આચરણ કરી ગયા છે તે જ પ્રમાણે તમારે પણ આચરણ કરવાનું છે. તમે પણ જ્યારે દેવતાઓનું પૂજન કરવા માટે તત્પર થાવ, અર્થાત કે શાસ્ત્રોની આજ્ઞા પ્રમાણે તે તે દેવતાઓનું પૂજન કરવા માટે તત્પર થાવ, ત્યારે તમારે પણ એ દેવતાઓના અંતર્યામી તરીકે પરબ્રહ્મ પરમાત્મા જ રહેલા છે એ ભાવના કરવાની છે અને એ ભાવનાથી એ દેવતાઓનું પૂજન કરવાનું છે, જેથી કરીને તમે બધા પરમાત્માની પૂજા કર્યાનું ફલ પ્રાપ્ત કરશો. આ વિષય જે છે એ આત્મસાત કરી લેજો, કારણ કે શાસ્ત્રોની અંદર સ્પષ્ટ રૂપે એવા વચન જોવા મળે છે કે પરબ્રહ્મ પરમાત્મા જે છે એવો જ તે તે દેવતા રૂપે રહેલા છે અને તે તે દેવતા રૂપે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ આરાધિત થાય છે. આ પ્રમાણે ભક્તો, સર્વ કર્મથી એક પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જ આરાધના કરવા યોગ્ય છે, બીજા કોઈ પણ નથી. હવે આપણે બધા પરબ્રહ્મ પરમાત્માની સર્વ કર્મ ફલ પ્રદાતા જે છે એ જોઈએ. પરબ્રહ્મ પરમાત્મા જીવ પ્રાણી માત્રને એના કર્મ અનુસાર ફલ આપે છે. પરમાત્માનું ફલ પ્રદાતાપણું જે છે એ બે રીતે છે. એક, તે જીવમાં અંતર્યામીપણે રહીને ફલ આપવાપણું, અને બે, તપ વગેરે દ્વારા અન્ય ફળની અપેક્ષાથી સાક્ષાત આરાધન કરતા હોય તેવું ફલ આપવા પડું. દ્રષ્ટાંત તરીકે ધ્રુવ બાળક. ધ્રુવ બાળકને એની તપસ્યાથી પ્રસન્ન થઈને પરબ્રહ્મ પરમાત્માએ અસામાન્ય પદ આપેલું હતું, કારણ કે ધ્રુવની તપસ્યા જે છે એ અત્યંત ઉત્કૃષ્ટ કક્ષાની હતી અને એને લઈને પરબ્રહ્મ પરમાત્માએ એને અસામાન્ય પદ આપેલું હતું અને આજે પણ એ પદની ઉપર બિરાજમાન થઈને એ એ પદમાં રહ્યા થકા દિવ્ય ભોગોને ભોગવે છે. આ પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જીવ પ્રાણી માત્રને એના કર્મ અનુસાર ફલ આપનારા છે. કેટલાક લોકો એવું કહે છે, અર્થાત કે પૂર્વ મીમાંસાના ઉપાસકો તથા જૈન દાર્શનિકો એવું કહે છે કે કરેલા કર્મ જે છે એ એની જાતે જ સમય આવતા ફળ આપી દે છે. એને માટે કોઈ ઈશ્વર તત્વને સ્વીકારવાની જરૂર નથી. પરંતુ આ વાતનું ખંડન જે છે એ ભગવાન વેદવ્યાસજીએ બ્રહ્મસૂત્રની અંદર ફલમતઃ ઉપપદ્યતે આ વચનથી કરેલું છે. અને આ સૂત્ર દ્વારા ભગવાન વેદવ્યાસજીએ જૈમિનીના મતનું તથા જૈન દાર્શનિકોના મતનું ખંડન કરી એવું પ્રતિપાદન કરેલું છે કે જીવ પ્રાણી માત્રને કર્મનું ફલ આપનારા કેવલ ને કેવલ પરબ્રહ્મ પરમાત્મા છે, બીજા કોઈ નથી. મીમાંસકો અને જૈન મતાવલંબીઓનું કહેવું એવું છે કે સમય જતા કરેલા કર્મનું ફલ એની જાતે જ પ્રાપ્ત થઈ જાય છે, પરંતુ કર્મ જે છે એ પોતે જડ છે. જડ વસ્તુ જે છે એ ક્યારેય પણ ફલ આપવાને અર્થે શક્તિમાન થતી નથી. એને માટે એક ચેતન કર્તાની અપેક્ષા હોય છે અને એ ચેતન જે છે એ અવર કોઈ નથી, પરંતુ પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણ ભગવાન છે. અને એ જ જીવાત્માઓને કર્મનું ફલ આપે છે. જેમ કે શ્રીમદ ભાગવતના દ્વિતીય સ્કંદના તૃતીય અધ્યાયના દસમા શ્લોકની અંદર સુખદેવજી મહારાજ કહે છે, અકામઃ સર્વકામો વા મોક્ષકામ ઉદારધિ તીવ્રેણ ભક્તિ યોગેન યજેત પુરુષમ પરમ. અર્થાત કે નિષ્કામ કે સકામ ભાવ રાખનાર અથવા તો મોક્ષાર્થી ઉદાર બુદ્ધિવાળા કઠોર ભક્તિ કરી પરબ્રહ્મ પરમાત્માની જ આરાધના કરે, કારણ કે એવો જ આરાધકને ફલ આપનારા છે. શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ સાતમા અધ્યાયના સોળમા શ્લોકની અંદર કહે છે, ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિ નો અર્જુન આર્તો જિજ્ઞાસુરર્થાર્થૈર જ્ઞાની ચ ભરતર્ષભ. અર્થાત કે દુઃખી, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની આ ચાર પ્રકારના સુકૃત કરનારા મારું ભજન કરે છે અને મારું ભજન કરી એ લોકો મારા થકી જ તે તે ફલને પ્રાપ્ત કરે છે. ભગવાન સ્વામિનારાયણ પણ શિક્ષાપત્રીના એકસો ને સાતમા શ્લોકની અંદર હૃદયે જીવ જીવ અંતર્યામી તયા સ્થિતઃ જ્ઞેય ઈશોશો સર્વ કર્મ ફલપ્રદઃ સ શ્રી કૃષ્ણ પરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ ઉપાસ ઈષ્ટદેવો નઃ સર્વ આવિર્ભાવ કારણ. આ વચન દ્વારા પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણને જ સર્વ અંતર્યામી કહીને એઓને સર્વ કર્મ ફલ પ્રદાતા તરીકે પ્રતિપાદન કરે છે. અને આ વચન દ્વારા ભગવાન સ્વામિનારાયણ જૈન મતનું અને પૂર્વ મીમાંસકના મતનું ખંડન કરી રહ્યા છે. ભગવાન સ્વામિનારાયણ આ શ્લોક લખી એવું કહી રહ્યા છે કે જીવ પ્રાણી માત્રને કર્મનું ફલ આપનારા પરબ્રહ્મ પરમાત્મા શ્રી કૃષ્ણ જ છે, બીજું કોઈ નથી. ગઢડા પ્રથમના તેરમા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે, અને સુખ દુઃખ રૂપ જે કર્મના ફલ તેને પમાડે છે. અર્થાત કે પરમાત્મા જે છે એ જ જીવાત્માને સુખ અને દુઃખરૂપ જે કર્મનું ફલ જે છે એ પમાડે છે. ગઢડા પ્રથમના ઇઠ્ઠોતેરમા વચનામૃતની અંદર ભગવાન કહે છે, અને તેને વિશે સુખ દુઃખનો જીવોને સંબંધ થાય છે જે સર્વે પુરુષોત્તમના હાથમાં છે. અર્થાત કે પુરુષોત્તમ નારાયણ જે છે એ જ જીવાત્માને કર્મનું ફલ આપનારા છે. ગઢડા મધ્યના એકવીસમાં વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે, એ તો જીવ ઈશ્વર થકી પર જે પરમેશ્વર કર્મ ફલ પ્રદાતા છે. ગઢડા અંત્યના ઓગણચાલીસમાં વચનામૃતની અંદર ભગવાન કહે છે કે અન્વયપણે અનેક બ્રહ્માંડને વિશે રહ્યા છે, અન્વયપણે અનેક બ્રહ્માંડને વિશે રહ્યા જે સર્વે જીવના સમૂહ તેમને વિશે તેમના યથાયોગ્ય કર્મ ફલ પ્રદાતાપણે અંતર્યામી રૂપે કરીને રહ્યા છે. ગઢડા પ્રથમના પાસઠમાં વચનામૃતની અંદર ભગવાન કહે છે કે એ તો એને કર્મના ફલ પ્રદાતા જે પરમેશ્વર તે એ જીવને જ્યારે કર્મફલને ભોગવાવે છે ત્યારે ભોગવે છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે કર્મ ફલ પ્રદાતા તરીકે કેવલ ને કેવલ પરબ્રહ્મ પરમાત્માને જ પ્રતિપાદન કરેલા છે. અને જે લોકો જળ એવા કર્મને જ ફળ આપનારા કહે છે એ લોકોના મતનું ભગવાને ખંડન કરેલું છે. વડતાલના છઠ્ઠા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે નાસ્તિક છે તે કેવલ કર્મને જ કરતા અર્થાત કે ફલ પ્રદાતા કહે છે, પણ પરમેશ્વરને ફલ પ્રદાતા નથી કહેતા, તે નાસ્તિકનો મત ખોટો છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે આ વચન દ્વારા પૂર્વ મીમાંસાના અનુયાયીઓનું તથા જૈન દાર્શનિકકારોનું ખંડન કરેલું છે, કારણ કે એ લોકો કર્મ ફલ પ્રદાતા ઈશ્વરનો સ્વીકાર કરતા નથી. કર્મ જે છે એ આપમેળે જ ફલ આપવા માટે સક્ષમ થાય છે એવું એ લોકો કહે છે, પરંતુ આ વાત જે છે સંપૂર્ણપણે અસત્ય છે. વેદાદિક શાસ્ત્રોની અંદર પરબ્રહ્મ પરમાત્માને જ કર્મના ફલપ્રદાતા તરીકે પ્રતિપાદન કરેલા છે. જેમ કે ભૌમમ મનોરથમ સ્વર્ગ સ્વર્ગી વંદ્યમ ચ યત્પદમ, તે ભગવાન જીવાત્માને પૃથ્વી ઉપરના મનોરથ પૂર્ણ કરાવે છે અને સ્વર્ગાદિકની પણ પ્રાપ્તિ કરાવે છે. પ્રાપ્નોત્યારાધિતે વિષ્ણોર ભુક્તિમપ્યતિ દુર્લભામ, અર્થાત કે વિષ્ણુની આરાધના કરે તો દુર્લભ એવી ભુક્તિને મેળવે છે. યદ્યદ ઈચ્છંતિ યાવચ્ચ ફલમારાધિતેચ્યુતે, અર્થાત કે ભક્ત જે જે ઈચ્છે તે અલ્પ હોવા છતાં પણ પરબ્રહ્મની આરાધનાથી મેળવે છે. તત્તદ આપનોતિ રાજેન્દ્ર ભૂરી સ્વલ્પ મથાપીવા, અર્થાત કે ભગવાન અલ્પ પણ તે વસ્તુ વારંવાર આપે છે. રત્ન પર્વત મારુહ્ય યથારત્નમ નરો મુને સત્વાનુરૂપમાં દત્તે તથા કૃષ્ણાન મનોરથાન, અર્થાત કે જેમ રત્નોથી ભરેલા પર્વત ઉપર મનુષ્ય હોય તો તે પણ રત્ન કહેવાય છે, તે મનુષ્ય ભગવાન થકી સાત્વિક રૂપને ધારણ કરી બધા જ મનોરથો પૂર્ણ કરે છે. યથા કલ્પદ્રુમાત સર્વમ પ્રાપ્યેત મનસેપ્સિતમ તથા સંપ્રાપ્યતે વિષ્ણોર અપી સ્યાદ દુર્લભો દ્વિજ, અર્થાત કે જેમ કલ્પવૃક્ષથી ઈચ્છિત બધું જ પ્રાપ્ત થાય છે તેમ ભગવાન થકી મનુષ્યને પણ બધું જ પ્રાપ્ત થાય છે, તેમાં કોઈ સંશય નથી. સકલ ફલ પ્રદો હિ વિષ્ણુ હો, અર્થાત કે ખરેખર સર્વ કર્મનું ફલ આપનારા પરબ્રહ્મ પરમાત્મા ભગવાન વિષ્ણુ જ છે. આ પ્રમાણે શ્રુતિઓ અને સ્મૃતિઓ જે છે એ એક સુરે કહે છે કે શ્રીમન નારાયણ ભગવાન જે છે એવો જ સર્વ કર્મ ફલ આપનારા છે. એ પરબ્રહ્મ પરમાત્મા સિવાય બીજા ઇન્દ્રાદિક દેવતાઓ કોઈ પણ કર્મનું ફલ આપનારા છે જ નહીં. તો વળી કોઈક સાધક એવી શંકા કરે કે ઇતિહાસ અને પુરાણની અંદર એવું જોવા મળે છે કે કોઈ ભક્ત ઇન્દ્રની, કોઈક અગ્નિની કે કોઈ રુદ્રની ઉપાસના કરે ત્યારે એ રુદ્રાદિક દેવતાઓ જે છે એ સાધકની સન્મુખ પ્રગટ થઈને એને તે તે વસ્તુ આપતા જોવા મળે છે. તો તેનું શું? તમે એક બાજુ એમ કહો છો કે શ્રીમદ નારાયણ ભગવાન જે છે એ જ કર્મનું ફલ આપે છે, પરંતુ ઇતિહાસ અને પુરાણની અંદર તો એવા પણ દ્રષ્ટાંતો જોવા મળે છે કે રુદ્રાદિક દેવતાઓ જે છે એ પણ સાધકોને તે તે ફલ આપે છે. તો આવી શંકા જો થાય તો તેનો નિવારણ જે છે એ જ છે કે એ ઇન્દ્રાદિક દેવતાઓ જે છે એ પણ પરબ્રહ્મ પરમાત્માની આરાધના કરીને એમના થકી ઐશ્વર્યાદિક પ્રાપ્ત કરીને પોતાની આરાધના કરનારા સાધકોને તે તે વસ્તુ પ્રદાન કરે છે, પરંતુ સ્વતંત્ર રૂપે નહીં. જ્યારે પરબ્રહ્મ પરમાત્મા જે છે એ સ્વતંત્ર છે, એમની પાસે રહેલું ઐશ્વર્ય જે છે એ એમણે કોઈની આરાધના કરીને પ્રાપ્ત કરેલું નથી, કારણ કે ઉપનિષદની અંદર કહ્યું છે સ્વાભાવિક જ્ઞાન બલ ક્રિયા છે કે પરમાત્માની અંદર જે ઐશ્વર્ય રહ્યું છે એ સ્વાભાવિક રીતે રહેલું છે. જ્યારે ઇન્દ્રાદિક દેવતાઓને જે ઐશ્વર્યની પ્રાપ્તિ થઈ છે અને એવો પોતાની આરાધના કરનારાને તે તે મનોવાંછિત પદાર્થો પ્રાપ્ત કરાવે છે, એ લોકોએ પરમાત્માની આરાધના કરીને એ ઐશ્વર્ય પ્રાપ્ત કરેલું છે અને એ ઐશ્વર્યથી એ લોકો પોતાની આરાધના કરનારા સાધકોને તે તે ફલ જે છે એ પ્રદાન કરે છે. પરંતુ વસ્તુતાએ તો એ ઇન્દ્રાદિક દેવતાઓ દ્વારા પરબ્રહ્મ પરમાત્મા જે છે એ જ સાધકને એ કર્મનું ફલ જે છે એ પ્રદાન કરે છે. પરંતુ સાધક જે છે એ ઇન્દ્રાદિક દેવતાઓને જ કર્મના ફલ પ્રદાતા માને છે અને એ પ્રમાણેની અજ્ઞાનતાને કારણે જ એ એ ઇન્દ્રાદિક દેવતાઓ થકી પરિમિત ફલની પ્રાપ્તિ કરે છે. જો એ સાધક એવું સમજતે કે એ ઇન્દ્રાદિક દેવતાઓના અંતર્યામી પણ પરબ્રહ્મ પરમાત્મા જ છે અને એ જ મને કર્મનું ફલ પ્રદાન કરનારા છે, એવું સમજીને જો એ પરમાત્માની અર્થાત કે ઇન્દ્રાદિક દેવતાઓની આરાધના કરતે તો એ અવિનાશી ફલની પ્રાપ્તિ કરી શકશે. પરંતુ એ એ વાતથી અનભિજ્ઞ હોવાથી એ પરિમિત ફલની પ્રાપ્તિ કરે છે. આ પ્રમાણે ભક્તો અહીં પરબ્રહ્મ પરમાત્માની સર્વ કર્મ ફલ પ્રદાતા આ વિષય જે છે એ પૂર્ણ થાય છે. હવે પછીના પ્રવચનની અંદર આપણે બધા પરબ્રહ્મ પરમાત્માની જગત કારણતા વિશે થોડી વાત શ્રવણ કરશું. ત્યાં લગીન બધા જ ભગવત ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.